નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટની જાહેર મંચ ઉપરથી જે રીતે રજૂઆત થઈ છે એને સતત રીતે અસરકારક રીતે સાબિત કરવા માટે દેશવાસીઓ હવે ખભે ખભો મેળવીને એ દિશામાં કાર્ય કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અપાયેલા વર્ષ 2047માં વિકસિત ભારતની સંકલ્પનાને સિદ્ધ કરવાની જે જવાબદારી છે એ માત્ર યુવાઓ અને મહિલાઓની તો છે જ, પરંતુ સાથે સાથે કરોડો દેશવાસીઓની પણ છે. ત્યારે જો વિકસિત ભારતની સંકલ્પનાને સાચા અર્થમાં સિદ્ધ કરવી હશે તો નિશ્ચિતપણે ભારત દેશ એ સ્વસ્થ હોવું એ પણ એટલું જ જરૂરી છે. અને એના જ ધ્યાનમાં લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જે રીતે ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સતત ઉત્તેજન આપવામાં આવી રહ્યું છે, એનાથી સમગ્ર દેશભરમાં તમામ એજન્સીઓ પણ આ કાર્યમાં ખૂબ મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે. ગુજરાતમાં પણ આ જ રીતે જે ડૉક્ટર મનસુખ માંડવિયા, કેન્દ્રીય શ્રમ અને રોજગાર તેમજ ખેલ અને રમતગમત મંત્રીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પ્રકારના જે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, એનાથી નિશ્ચિતપણે એક ભારત શ્રેષ્ઠ ભારતની તર્જ ઉપર એક ભારત સ્વસ્થ ભારત હવે બહુ જલ્દી બનવાની તૈયારીમાં છે. ત્યારે તારીખ 4 જાન્યુઆરીના રોજ સન્ડે ઓન સાયકલ આ એક ખૂબ જ યુનિક ઇનિશિયેટિવ છે દર્શક મિત્રો, કારણ કે એક દિવસ સાયકલને આપીને જો આપે આપના સ્વાસ્થ્યને વધારે સાબુત અને મજબૂત રાખી શકતા હોય તેનાથી રૂડું શું હોઈ શકે? ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ આ તો તારીખ 4 જાન્યુઆરીના રોજ વડોદરા ખાતે ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે અને આ અંગેની ચર્ચા કરવા માટે આજે નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં અમે આમંત્રિત કર્યા છે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ દર્શિત બ્રહ્મભટ્ટને. દર્શિત, નેશન પ્લસ ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર આપનો.
દર્શિત, આપ મને એ સમજાવો કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ આ એક ખૂબ જ આશાસ્પદ પ્રોજેક્ટ પ્રધાનમંત્રી દ્વારા અપાયો અને દેશવાસીઓ દ્વારા એમાં ખભે ખભો મેળવીને જે રીતે યોગદાન આપવામાં આવી રહ્યું છે એ કેટલો મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યો છે આવનારા દિવસો માટે પણ? દર્શિત.
વશિષ્ઠભાઈ, આપે શરૂઆતમાં ખૂબ સુંદર વાત કરી કે જે રીતે વિકસિત ભારતની સંકલ્પના સાકાર કરવા માટે દેશના કરોડો જે યુવાનો છે એમની જવાબદારી છે અને જે રીતે આપણા કેન્દ્રીય રમતગમત મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયા ફિટ ઇન્ડિયા મુવમેન્ટને જે રીતે પ્રોત્સાહન આપી રહ્યા છે, તો દેશના યુવાનો માનસિક અને શારીરિક રીતે ફિટ થાય અને સ્વસ્થ રહે તો ભારતને જે વિકસિત ભારત બનાવવાની જે યાત્રા છે એ ખૂબ ઝડપથી આપણે સાકાર કરી શકીશું. ત્યારે આ જે મુવમેન્ટ છે, જે આ આગામી રવિવારે સન્ડે ઓન સાયકલ થવા જઈ રહી છે, તે આમાં ખૂબ ચાવીરૂપ ભૂમિકા ભજવવાની છે.
જી, પરંતુ દર્શિત, આપને એમ લાગે છે કે છેલ્લા કેટલાય સમયથી જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લાની પ્રાચીર ઉપરથી દેશવાસીઓને સ્પર્શતા આવા મુદ્દાઓને જ્યારે અસરકારકતા રીતે એન્ડોર્સ કરવામાં આવી રહ્યા છે, તો આપ એમ માનો છો કે પ્રધાનમંત્રી પણ એક સામાન્ય કોમન મેનની માફક લોકોની સાથે કનેક્ટ કરી રહ્યા છે, એવું લાગે છે આપને?
100% આપની વાત ખૂબ સાચી છે અને જે પ્રધાનમંત્રી છે એ ખરેખર પ્રધાન સેવક છે અને દેશવાસીઓના તમામ સ્પર્શતા મુદ્દાઓ એમને ખૂબ સારી રીતે એ સમજે છે અને એટલા માટે જ તેમણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટને ઉત્તેજન આપવાનું નક્કી કર્યું છે. વશિષ્ઠભાઈ, આપને ધ્યાન હશે કે જે રીતે અત્યારે ભારતના યુવાનો મેદસ્વીતાનો શિકાર બની રહ્યા છે, જે રીતે અત્યારે યુવાનોમાં હાર્ટ એટેકનું અથવા બાકી બધા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે અને ગ્લોબલ લેવલ પર પણ જે રીતે યુવાઓ મેદસ્વીતાનો શિકાર બની રહ્યા છે, ત્યારે ભારતનો યુવા સ્વસ્થ રહે માનસિક રીતે અને શારીરિક રીતે, તો એ નરેન્દ્રભાઈનું વિઝન છે અને એ સમજી ચૂક્યા છે કે આ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ જો સક્સેસફુલ જશે તો જ ભારત વિકસિત ભારત બની શકશે. અને એના માટે આ એક ખૂબ અગત્યની ભૂમિકા યુવાનોની છે કે નરેન્દ્રભાઈનું જે આહવાન છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, એમાં પણ યુવાનો સહભાગી થાય, સક્રિય રીતે સહભાગી થાય અને આપણા દેશનું જે સપનું છે, દરેક ભારતવાસીઓનું જે સપનું છે કે ભારત વિશ્વગુરુ બને, ભારત વિકસિત બને, તો એમાં આપણે બધાએ સહભાગી થવું ખૂબ જરૂરી છે.
બિલકુલ, પરંતુ આપને એમ લાગે છે કે વર્ષ 2014 પછી જે રીતે પ્રધાનમંત્રી દ્વારા એક ભારત સ્વચ્છ ભારત અને એક ભારત સ્વસ્થ ભારત, આ સ્વચ્છ ભારતથી સ્વસ્થ ભારત સુધીની જે યાત્રા છે, તો એમાં આ પ્રકારના કાર્યક્રમો ખૂબ મહત્વપૂર્ણ પુરવાર થાય છે એવું લાગે છે આપને?
100% આ પ્રકારના કાર્યક્રમો જનમાનસ પર ખૂબ ઊંડી અસર છોડતા હોય છે અને આ પ્રકારના કાર્યક્રમોથી એક અલગ પ્રકારના વાતાવરણનું સર્જન થતું હોય છે, જેના કારણે યુવાઓ પોતાને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રાખવા માટે પ્રેરિત થતા હોય છે. તો આવા કાર્યક્રમો આજના સમયમાં ખૂબ જ જરૂરી છે અને આવા કાર્યક્રમો કરવા બદલ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ તેમની જ સરકારમાં કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવા જોઈએ કે આ પ્રકારે યુવાઓની એ તેઓ ચિંતા કરી રહ્યા છે.
તો આગામી તારીખ 4 જાન્યુઆરીના રોજ જે સન્ડે ઓન સાયકલ, આ એક ખૂબ જ એવું ઇનિશિયેટિવ છે કે જેમાં આબાલ વૃદ્ધ સૌ કોઈ એમાં ભાગ લેવા માટે પ્રેરાશે, તો એ કયા પ્રકારનો કાર્યક્રમ છે, એમાં કયા પ્રકારનું આયોજન છે, એ વિશેની પણ માહિતી અમારા દર્શકોને આપો, દર્શિત.
મેં આપને કહ્યું તેમ નરેન્દ્રભાઈના આહવાનથી પ્રેરિત થઈને મનસુખભાઈએ, એટલે Minister of Youth Sports and કલ્ચરે આ એક પ્રકારનું ઇનિશિયેટિવ લીધું કે સન્ડેઝ ઓન સાયકલ. તો સમગ્ર ભારતભરમાં અલગ અલગ સ્થાનો પર સાયકલિંગ, દેશના યુવાનો રવિવારે અડધો કલાક સાયકલિંગ માટે ફાળવે. આ ઇનિશિયેટિવનું 54મું એડિશન, 54th addition એ વડોદરામાં યોજાવા જઈ રહ્યું છે. અને વડોદરામાં સવારે 6 વાગ્યે જ્યારે આ એડિશન થવાનું છે ત્યારે જ પાર્લામેન્ટરી જે રમતગમત મંત્રાલયની સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય, વડોદરાના સાંસદ અને યુવા મોરચાના નવનિયુક્ત અધ્યક્ષ એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી વિશેષ રીતે ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આપના માધ્યમથી હું વડોદરાના તમામ નાગરિકોને, તમામ યુવાઓને, તમામ મહિલાઓને આહવાન કરવા માગું છું કે આપણે આ સુંદર ઇનિશિયેટિવમાં આપણે સૌ જોડાઈએ. ચોથી તારીખે સવારે 6 વાગ્યે જે આપણો લક્ષ્મી વિલાસ પેલેસ છે એના ગેટ નંબર 2 પરથી આ સાયકલ યાત્રા છે એ શરૂ થવાની છે.
ઓકે, તો આની અંદર આજે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત આ સન્ડે ઓન સાયકલ આ એવો ઇનિશિયેટિવ છે કે ભાઈ સમયના કાંઠે સતત જ્યારે માનવી દોડે છે તો એ પોતાની સુખ સુવિધાઓને પાર પાડવા માટે એ પ્રકૃતિને પણ ભૂલી જાય છે, પર્યાવરણની રક્ષાને પણ ભૂલી જાય છે, ખુદ પોતાના હેલ્થ માટે પણ એટલો કોન્શિયસ નથી હોતો. પરંતુ આપે માનો છો કે એક દિવસ જો સાયકલને ફાળવવામાં આવે તો નિશ્ચિતપણે એના પણ ઘણા બધા ફાયદા એ નિશ્ચિતપણે દેખાઈ શકે છે, એવું લાગે છે આપને?
વશિષ્ઠભાઈ, જે રીતે સરસ મજાનો શિયાળો અત્યારે છે, સરસ મજાની ફૂલ ગુલાબી ઠંડી છે, આવા ખુશનુમા માહોલમાં જ્યારે યુવાન સવારે 6 વાગ્યે ઉઠીને લક્ષ્મી વિલાસ પેલેસના ગેટ નંબર 2 પાસે ભેગા થશે ને અડધો કલાક સાયકલિંગ કરશે ને, તો મારું એવું ચોક્કસપણે માનવું છે કે એને જે અનુભવ થશે, તમે કીધું પ્રકૃતિ સાથે જોડાશે, એનું શરીર સ્વસ્થ થશે, તો આ એક નાનકડી શરૂઆત છે. આના કારણે યુવાનો સંકલ્પિત થશે કે આપણે આ પ્રકારની પ્રવૃત્તિઓ નિયમિત ધોરણે કરવી જોઈએ. તો આ એક ખૂબ સુંદર શરૂઆત છે, આ પરિવર્તનની એક ખૂબ સુંદર શરૂઆત છે.
બિલકુલ. તો આની અંદર આ જે કાર્યક્રમ થવાનો છે તો એમાં જે યુવા મોરચાના અધ્યક્ષ છે અને હાલ વડોદરાના સાંસદ છે ડૉક્ટર હેમાંગ જોશી, એ પણ ઉપસ્થિત રહેવાના છે. અને સ્વાભાવિકપણે ડૉક્ટર હેમાંગ જોશી પણ વારંવાર આ પ્રકારના જે સ્વાસ્થ્યવર્ધક કાર્યક્રમો છે એમાં એમનું વધારે ડોમિનન્સ હોય છે. તો આપ એમ માનો છો કે એ લોકોને વધારે સારી રીતે એટ્રેક્ટ કરી શકે એટલા માટે અલગ અલગ પ્રકારના જે ઝુમ્બા ડાન્સ છે કે યોગ છે કે મલખમ છે એ પ્રકારની પણ ત્યાં વ્યવસ્થા કરવામાં આવી છે?
હા, ચોક્કસથી. પહેલાં હું આપને કહું કે જે વડોદરાના યુવા સાંસદ છે અને યુવા મોરચાના નવનિયુક્ત અધ્યક્ષ ડૉક્ટર હેમાંગભાઈ જોશી એ ખરેખર યુવાનો માટે પ્રેરણારૂપ એટલા માટે છે કે તેઓએ છેલ્લા 6 મહિનાની અંદર પોતાની ફિટનેસ જે રીતે મેન્ટેન કરી છે અને લગભગ હું માનું છું ત્યાં સુધી એમને 30 કિલો જેટલું વજન ઘટાડીને પોતે એ સાબિત કર્યું છે કે યુવાન ફિટ હોવો જોઈએ અને એટલા માટે એ યુવાઓ માટે પ્રેરણારૂપ છે. અને સાથે સાથે જે લોકો સાયકલિંગ નથી કરવાના એ લોકો માટે અલગ અલગ વિવિધ આકર્ષણો પણ ત્યાં રાખવામાં આવ્યા છે. ઝુંબા ડાન્સ છે, યોગા છે, મલખમ છે. તો જે કોઈક વ્યક્તિ ત્યાં આવશે ત્યાં એ પ્રકારનું અલગ પોઝિટિવ વાતાવરણ જોશે અને ફિટનેસનો જે માહોલ જોશે એનાથી 100% એ પ્રેરિત થશે. તો આ એક ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન યુવા મોરચાના માધ્યમથી થઈ રહ્યું છે. યુવાનો જોડાશે, યુવા મોરચો આમાં સહભાગી થયો છે અને યુવા મોરચાના નવનિયુક્ત અધ્યક્ષ હેમાંગભાઈની નિયુક્તિ પછી આ પ્રકારનો રચનાત્મક કાર્યક્રમ યુવાઓ માટે થઈ રહ્યો છે, એ ખૂબ વિશેષ રીતે આનંદની વાત છે.
બિલકુલ. તો ત્યાં જે 4 તારીખે જે કાર્યક્રમ થવાનો છે અને એમાં જે સન્ડે ઓન સાયકલ, તો એ ક્યાંથી ક્યાં સુધી જશે એ વિશેની કોઈક માહિતી અગર આપી શકો તો.
લક્ષ્મી વિલાસ પેલેસના ગેટ નંબર 2થી આ સાયકલ યાત્રા શરૂ થશે. ત્યાંથી કીર્તિસ્તંભ, કીર્તિસ્તંભથી ખંડેરાવ માર્કેટ, ખંડેરાવ માર્કેટથી ભગતસિંહનું જે સ્ટેચ્યુ છે ત્યાં, ત્યાંથી ગાંધીનગર ગૃહ, ગાંધીનગર ગૃહથી કોઠી ચાર રસ્તા, ત્યાંથી અકોટા દાંડિયા બજાર બ્રિજ ચાર રસ્તાથી ફરી પાછું એલવીપી ગેટ નંબર 2 પર આ યાત્રા સમાપ્ત થશે. એટલે લગભગ લગભગ 8-9 કિલોમીટરનો રૂટ છે આ યાત્રાનો.
ઓકે, તો દર્શિતા, આપને એમ લાગે છે કે જે પબ્લિક ડોમેનમાં ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ અથવા તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ જે વિષય ઉપર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે એ છે ગુજરાતનો ઓબેસિટી. ગુજરાતમાં જે ઓબેસિટી ખૂબ ગંભીરતાપૂર્વક વકરી રહી છે, તો એની ઉપર નિયંત્રણ લાવવા માટે સાયકલ ખૂબ જ મહત્વપૂર્ણ એક રસ્તો સાબિત થઈ શકે એમ છે. તો આપ એમ માનો છો કે સન્ડે ઓન સાયકલ એવા એ તો છે જ બરાબર, પરંતુ એને પણ તમારી જીવનચર્યાનો એક ભાગ બનાવવાની જરૂર છે, તો જેથી કરીને જે સ્વસ્થતા છે એ દિશામાં પણ એક વધુ અસરકારક રીતે પગલું ભરી શકાય એવું લાગે છે આપને?
ચોક્કસથી આપે ખૂબ સરસ મુદ્દો કીધો ઓબેસિટીનો, અને મારે વિશેષ રીતે આ વાતનો ઉલ્લેખ કરવો છે કે દેશના વડાપ્રધાન તો આજે પણ આ ઉંમરે એકદમ ફિટ છે, એમને યોગાને જે વૈશ્વિક સ્તરે લઈ ગયા એ ખરેખર અભિનંદનીય છે. પણ સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જે ઓબેસિટી મુક્ત ગુજરાતનું જે કેમ્પેન છે એમાં એમને પોતે પણ પોતાનું વજન ઘણું ઉતાર્યું છે, પોતાની મેદસ્વીતા ઓછી થાય માટેના પ્રયાસો કર્યા છે અને એ પરિણામ પણ આપણે દેખી રહ્યા છે. સાથે સાથે તમે કીધું આ પ્રકારના જે કાર્યક્રમો છે આ એક શરૂઆત છે. દરેક પરિવર્તન છે ને એક નાનકડી શરૂઆતથી થતી હોય છે. તો આ શરૂઆતના કારણે મેં આપને અગાઉ કહ્યું એમ યુવાનો સંકલ્પિત થશે અને તેના કારણે જે પરિવર્તન છે આગામી સમયમાં આપણે સૌ જોઈ શકીશું.
બિલકુલ. તો આ કાર્યક્રમમાં એમ તો જાહેર કાર્યક્રમ છે, પરંતુ સ્કૂલના બાળકો, કારણ કે સ્કૂલના બાળકોને ખૂબ જ વધારે ઇન્ટરેસ્ટ હોય છે આ પ્રકારની પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો, તો ત્યાં પણ એમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે? એ નાના એ જે સ્કૂલના બાળકો છે એ લોકો પણ જોડાશે આની અંદર?
100% શાળાના બાળકો, યુવાનો, મહિલાઓ તમામ આમાં જોડાઈ શકે છે. જે લોકો ત્યાં આવશે ત્યાં એમનું ઓન the spot registration થશે, એમને કીટ આપવામાં આવશે, ત્યાં ચા નાસ્તાની અને બાકી તમામ પૂરતી જે વ્યવસ્થાઓ કરવાની હોય સાયક્લોથોન માટે એ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
અને હું આપને પણ અભિનંદન પાઠવું છું કે આપે મને આપના મંચ પર બોલાવ્યો અને આપના માધ્યમથી હું આ જે કંઈક ચેનલના શ્રોતાઓ છે અને વડોદરાની જે જનતા છે તેમને પણ આહવાન કરવા માગું છું, વિનંતી કરું છું કે આવો આપણે સૌ આ સરસ મજાના યજ્ઞની અંદર જોડાઈએ, જે આવનારા સમયમાં ખૂબ મોટું પરિવર્તન લાવવાનું છે અને આ ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આપણે સક્સેસફુલ બનાવીએ. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સક્સેસફુલ થશે તો વિકસિત ભારતનું સપનું પણ બહુ સારી રીતે સક્સેસફુલ થશે.
બિલકુલ. અને મને એમ લાગે છે દર્શિત કે હાલમાં જ જે સરદાર યાત્રા નીકળી અને એમાં પણ જે રમતગમત મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાએ ઘણા બધા કિલોમીટર ચાલીને આજે યાત્રા પૂર્ણ કરી, કરમસદથી લઈને છેક એકતાનગર સુધીની, તો એ એવું બતાવે છે કે એ ખુદ એટલા ફિટ છે. તો આપે માનો છો કે જ્યારે આ ફિટનેસ માટે તમારી પોતાનું સેલ્ફ ડિસિપ્લિન હોવી તો જરૂરી જ છે, પરંતુ એમના સેલ્ફ ડિસિપ્લિન થકી જે લોકોને પણ જો હકારાત્મક સંદેશો પહોંચે તો એનાથી વધારે કોઈ સારી વાત હોઈ જ ન શકે. દર્શિત?
ચોક્કસ, જે જાહેર જીવનના અગ્રણીઓ છે, જે નેતાઓ છે, એમની જનમાનસ પર ખૂબ અસર થતી હોય છે. એટલે આપે જેમ વાત કરીને મેં આગળ કહ્યું એમ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ હોય, શ્રીમાન મનસુખભાઈ હોય, ભૂપેન્દ્રભાઈ હોય કે વડોદરાના સાંસદ હેમાંગભાઈ હોય, આવા અગણિત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે જેમને પોતે પોતાની જાતને ફિટ કરીને અને પછી લોકોને આહવાન કર્યું છે. એટલે એમની પોતાની જે જીવનચર્યા છે એ એમને એ રીતે સેટ કરી કે એમનામાંથી બાકી લોકો પ્રેરિત થાય અને પોતાને પણ સ્વસ્થ રાખે અને ફિટ રાખે. તો આ એક ખૂબ સારો મેસેજ મનસુખભાઈ આ અલગ અલગ કાર્યક્રમોથી દેશની જનતાને અને યુવાનોને પણ આપી રહ્યા છે.
એવું કહી શકાય કે 4 જાન્યુઆરી ભલે રવિવાર હોય, પરંતુ રવિવારનો સૂર્યોદય ઉત્સવના સાથે ઉગવાનો છે એવું લાગે છે?
ચોક્કસથી. અત્યારે જે અમારી પાસે આંકડો છે, આજે 750થી વધારે સાયકલિસ્ટો અમારી સાથે જોડાઈ ચૂક્યા છે, રજિસ્ટ્રેશન કરી ચૂક્યા છે અને જે પ્રકારે ઉત્સાહથી લોકો જોડાઈ રહ્યા છે હજુ પણ, તો રવિવારની સવાર ખૂબ ખૂબ ખુશનુમા તો હશે જ, પણ સાથે સાથે ફિટ ઇન્ડિયા મુવમેન્ટને ખૂબ સારી રીતે વડોદરાના તમામ ઘર સુધી પહોંચાડશે એવી અમને અપેક્ષા છે, આશા છે.
બિલકુલ. તો આમાં જે લોકો જોડાવા માગે છે તો એ લોકો નિઃશુલ્ક રીતે કોઈ પણ રીતે ડાયરેક્ટ રેન્ડમ જોડાઈ શકશે કે એમને કંઈ રજિસ્ટ્રેશન કરાવવું પડશે?
મેં અગાઉ કહ્યું એમ, જે લોકોને જોડાવવું હોય, જેમનું રજિસ્ટ્રેશન ના થયું, એ લોકો સવારે 6 વાગ્યે ત્યાં લક્ષ્મી વિલાસ પેલેસના ગેટ નંબર 2 પર આવી શકે છે અથવા અમારો પણ કોઈનો સંપર્ક કરી શકે છે. આ તદ્દન નિઃશુલ્ક રાખ્યું છે, અવેરનેસનો પ્રોગ્રામ છે, એટલા માટે આમાં કોઈ પણ પ્રકારની હર્ડલ ના થાય રજિસ્ટ્રેશન માટે, એ પ્રકારની વ્યવસ્થા અમે ઊભી કરેલી છે.
બરાબર. તો ખાસ કરીને નેશન પ્લસ ન્યૂઝના જે દર્શકો છે એ પણ આ પ્રકારના કાર્યક્રમોમાં જોડાય તો એ માટે કોઈ ચોક્કસ જાહેર સંદેશો પાઠવવા માંગશો દર્શિત?
વિશેષ રીતે નેશન પ્લસ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સરસ મજાની જે મુવમેન્ટ છે એ મુવમેન્ટને પ્રમોટ કરવા માટે આજે આપણે અમને અહીંયા બોલાવ્યા અને આપના જે દર્શકો છે, જે વડોદરાવાસીઓ છે, આપ સૌને હું વિનંતી કરું છું કે આ સરસ મજાની જે ઇનિશિયેટિવ છે એમાં આપ સૌ સહભાગી થાવ અને આ મુવમેન્ટને આપણે સૌ સક્સેસફુલ બનાવીએ અને વડોદરાને, ગુજરાતને અને ભારતને પણ ફિટ બનાવીએ.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ દર્શિત બ્રહ્મભટ્ટ. તારીખ 4 જાન્યુઆરીના રોજ રવિવારનો એ સૂરજ નિશ્ચિતપણે એક સ્વસ્થ ભારતના આલબેલ સાથે ઉગવાનો છે, એમાં કોઈ બેમત નથી. એ પાછળનું કારણ એ છે કે જ્યારે દેશના પ્રધાન સેવક નરેન્દ્ર મોદી સહિત તમામ લોકો જ્યારે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ઉપર એડી ચોટીનું જોર લગાવતા હોય ત્યારે જો એ સ્વસ્થ ભારત હશે તો ચોક્કસપણે એ સશક્ત ભારતની દિશામાં એ સૌથી મહત્વપૂર્ણ પગલું લેખાશે, એમાં કોઈ બેમત નહીં હોય. અને આ શૃંખલાના ભાગરૂપે તારીખ 4 જાન્યુઆરીના રોજ જ્યારે સન્ડે ઓન સાયકલના નેજા હેઠળ સાયકલના માધ્યમથી આ સંદેશો પ્રસરાવવામાં આવશે તો નિશ્ચિતપણે માનજો કે આ ગુજરાતમાંથી આ શરૂ થયેલી આ મુહિમ એ આગામી દિવસોમાં દેશ માટે પણ અનુકરણીય બની રહેશે. નેશન પ્લસ ન્યૂઝના આમંત્રણને માન આપીને પધારેલા દર્શિત, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.